ખજૂરભાઈ.
સબસ્ક્રાઇબ કરો.
ખજૂરભાઈ.
ઓહો.
એ આવું આવું છે અને મારે આઈટીમાં નથી કરવું, મારી ઈચ્છા નથી, મારું મન નથી માનતું, મારી ઈચ્છા છે બોલિવૂડમાં જવાની. તો મારા ફાધરે મને એક જ વસ્તુ કીધી અને મને હું તમારા માધ્યમથી એક વસ્તુ જરૂર કહી કે મને મારા મા બાપનો બહુ સપોર્ટ રહ્યો છે અને જે પણ છોકરાઓના મા બાપ સપોર્ટિવ હોય છે તો એમના છોકરાઓ ઓલવેઝ કાંઈક ને કંઈક કરે છે. તો મારા મા બાપ ભગવાનની કૃપાથી એટલા સારા છે કે મારા ફાધરે મને કીધું કે નીતિન, તારી જ્યાં પણ ઈચ્છા હોય બસ તું ખુશ રહે.
ખજૂરભાઈ એટલે કે નીતિન જાની, તમે આને જાણતા જ હશો, જે ગુજરાતના ખૂબ મોટા કોમેડિયન, યુટ્યુબર અને સાથે સાથે સમાજ સેવક પણ છે. તો આપણે જાણીશું તેની લાઇફસ્ટાઇલ અને બાયોગ્રાફી વિશે. ખજૂરભાઈનો જન્મ 24 મે 1986માં સુરતમાં થયો હતો. તેની ઉંમર 37 વર્ષ છે. તેમણે સ્કૂલનો અને કોલેજનો અભ્યાસ ગુજરાતમાં જ પૂરો કર્યો હતો. તે પછી માસ્ટર ડિગ્રી માટે તે પુણે ગયા હતા. તેની સ્ટડી પૂરી કરીને તે આઈઆઈટી કંપનીમાં નોકરી કરવા લાગ્યા. કંપનીમાં ખજૂરભાઈને 17,000થી વધારે સેલરી મળતી હતી, પણ તેને આ કામમાં મન નહોતું લાગતું. થોડા સમય વીત્યા પછી ખજૂરભાઈએ આ વિષયને લઈને તેમના માતા પિતા સાથે ચર્ચા કરે છે કે IT સેક્ટરમાં જોબ કરવામાં મારી કંઈ જ રુચિ નથી, તે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા ઈચ્છે છે. તે પછી તે નોકરી છોડવાનો નિર્ણય કરે છે અને 2012માં ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવી ગયા અને ખજૂરભાઈ તેના ભાઈ સાથે કામ કરવાનું શરૂ કર્યું. ખજૂરભાઈએ ગુજરાતની ઇન્ડસ્ટ્રીમાં ઘણા ફિલ્મો બનાવ્યા અને ઘણું કામ સારું કર્યું. નો અંદાજ એ વાતમાં લગાવી શકો કે તેમને યુટ્યુબમાં મિલિયનમાં સબસ્ક્રાઈબર છે અને વિડીયોને લોકો ખૂબ પસંદ કરે છે અને તેમની ચેનલ ખજૂરભાઈ પર 2.9 મિલિયનથી પણ વધારે સબસ્ક્રાઈબર છે અને તેની બીજી ચેનલ ખજૂરભાઈ વ્લોગમાં 1 મિલિયનથી પણ વધારે સબસ્ક્રાઈબર છે. હવે વાત કરીએ ખજૂરભાઈની ઇન્કમ વિશે, તો તેમને ખબર છે કે ખજૂરભાઈની યુટ્યુબ ચેનલમાં મિલિયન્સમાં સબસ્ક્રાઈબર છે અને તેમની દરેક વિડીયોમાં લાખોમાં વ્યૂઝ આવે છે. તેથી તેમને મહિનામાં 5થી 6 લાખ આરામથી કમાય છે અને તે બ્રાન્ડ પ્રમોશન, સ્પોન્સરશીપ અને બિઝનેસથી પણ તે લાખોમાં કમાઈ કરે છે. ચાલો વાત કરીએ ખજૂરભાઈની કાર કલેક્શન વિશે, તો તેની કાર કલેક્શનમાં એક ફોર્ચ્યુનર કાર છે, જે ખજૂરભાઈની ફેવરેટ કાર છે, જેની કિંમત 45 લાખ રૂપિયા છે. હવે વાત કરીએ ખજૂરભાઈના લગ્ન વિશે, તો ખજૂરભાઈના લગ્ન થઈ ગયા છે અને તેની પત્નીનું નામ છે વિધિ જાની, જેનો ફોટો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. દોસ્તો, જો તમે પણ ખજૂરના ફેન હોવ તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ખજૂરભાઈની આઈડી ટેગ જરૂરથી કરજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
પર ચીક્કી, મેગી, કુરકુરે થી માંડીને ટોટલ આઈટમ સબસ્ક્રાઇબ કરો.
ખજૂરભાઈ.
સબસ્ક્રાઇબ કરો.
ખજૂરભાઈ.
ઓહો.